કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું જવાબદારીવાળું ટ્રેક્ટર લેવું હોય, જેમાં એન્જિન એંસી ટકા હોય અને આખું ટ્રેક્ટર પિચોતેર ટકા જેવા કન્ડિશનમાં હોય, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ ના હોય તેવું ટ્રેક્ટર તમને મળી જાય એક લાખ કિંમતની અંદર. એક લાખ કિંમત પણ અંદાજિત છે. હું તમને વિડીયોની અંદર હું તમને કિંમત પણ જણાવી દઈશ એક લાખની અંદર કેટલી કિંમત છે અને ટીપટોપ કન્ડિશન છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો કોઈ નાના ખેડૂત મિત્ર હોય તેમને લેવું હોય અથવા નાની ખેડ હોય, ઓછી ખેડ હોય અને લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ ટ્રેક્ટરની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી ગોળ મોડો, ઓગણીસો પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે ટીપટોપ કન્ડિશન છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, રેડિએટર પણ સારું છે, એન્જિન એંસી ટકા જેવું, હાઇડ્રોલિક પણ સારી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત પંચાણું હજાર. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું. મહેશભાઈનું ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ગામની વાત કરું તો નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે મહેશભાઈનું.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.